તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લાઈન. તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વાર છે આજે શુક્રવાર. તો ચાલો જીરાના ચોકાની હરાજી જોઈ લઈએ, કારણ કે વાહનમાં તો આવક થતી નથી. આટલા ઢગલા બધા વેચાણા છે અને હજી અડધા બાકી છે, બરોબર. આવક માપે માપે છે. બજાર ટકેલા હોય એવું લાગે છે. ઊંચામાં હજી સુધી પિસ્તાલીસ પંચાવનના નામ પડ્યા છે, બાકી જાજુ નામ કંઈ ખાસ પડ્યું નથી. બેતાલીસ તેતાલીસની આડત્રીસોના નામ પડે છે. ચાલો જોઈ લઈએ.
પચીસ પચાસ પંચોતેર સાડત્રીસ પચીસ પચાસ પંચોતેર આડત્રીસ પચીસ પચાસ પંચોતેર ઓગણચાલીસ પચીસ પચાસ પંચોતેર ચાર હજાર પચીસ ભાઈ ચાર હજાર પચાસ પંચોતેર એંસી પંચ્યાસી એકતાલીસો ટકા પાંચ કાંતિલાલ ભાઈ એકતાલીસો ને પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ ટકા ના કરો.
એકતાલીસ પાંચ.
હાલે ટકા પાંચે પાંચ, હાલે ટકા પાંચે પાંચ ભાઈ એકતાલીસો ને પાંચ રૂપિયા પાંચ ટકા. કેવું
પેન્ડિંગ એકતાલીસ પાંચમાં.
એ નો પૂછાય, એને ખબર ન પડે તું ઊભો થાય કે કોનામ છે તું ધ્યાન ધ્યાન દેવાય ને એ તો કોઈ જિંદગીમાં પૂછે.
હાલે નાનીના ચારસો ભાઈ ચારસો કેટલા ચારસો ભાઈ પાંચસો પચીસ મોન્ટુ ત્રીસ ચાલીસ મોન્ટુ ભાઈ પિસ્તાલીસ
હવે હરાજી પતે એટલે આવે. પિસ્તાલીસ સિત્તેર ને પિસ્તાલીસ સિત્તેર થયા.
પાંચસો
પિસ્તાલીસ સિત્તેર.
પિસ્તાલીસો સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા મોન્ટુ
પિસ્તાલીસો ને સિત્તેર. કેટલા થયા પેલા?
મોન્ટુ તારે ભાઈ ચાર હજાર ને બસો રૂપિયા બસો રૂપિયા બસો
કેટલા? બેતાલીસ પચીસ. બેતાલીસ પચીસ.
પચાસ રૂપિયા રમા
હાલો ભાઈ, મોઇસ્ચર વગરનું ભાઈ. આમાં સાહેબ લોકો હરેશભાઈ કોટડા આઠ મુદ્દા.
બસો ચાર હાલે રમા ચાર બસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો મોન્ટુ ભાઈ ચાર ત્રણસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ
મોન્ટુભાઈ
હવે મોન્ટુ આવ્યો પડેમાં.
મોન્ટુભાઈ ત્રણસો પચાસ સાઠ મોન્ટુ સાઠ
હા, તો આયા અમારે પીચ ચોકડી.
ભાઈ એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી.
હાલો,
ચાર હજાર ત્રણસો ને એંશી.
અરે મારી ગાડી હોત મોકલી છે ચોકડી.
કરજો રિટર્ન.
હાલે વાયડી ચારસો બે ચારસો રૂપિયા રમા ચારસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ એંસી પાંચસો પાંચ પાંચ પચાસ
ભાણા અમે પચાસ.
પંચાવન, એકતાલીસ પંચાવન, એકતાલીસ પંચાવન, પિસ્તાલીસો ને પંચાવન. ઓ બાપા,
તો તેને કઈ દે એકદમ. હું આ માલ લેવામાં નથી, હારો હોય લઈ.
ત્રણસો ત્રણસો
આમાં કોઈ હોય છે
ત્રણસો
પાકા થઈ ગયા કે બસો ખરા?
ત્રણસો નું વાત કરી કાંતિલાલ.
ત્રણસો ખરા લ્યો હવે.
ચોકેલા એને નો હોય પાંત્રીસો ભાવ કાઢો.
હા, ત્રણસો પાંચ.
હજાર ફેર લઈ જવું તો કઈ નહીં.
હા,
ઓલો મોન તો કઈ માનતા રાખજો તો એકે દેરાસર બાકી નો રહે. આ રમલો ની લેવા આવે હારું.
હા, તું અડધું લઈ જજે, અડધું મારું, બે કોઈ રીતે. હા, આમાં જો એકદમ એસી નીચે પેલો ભૂલમાં આવી ગયો હોય એમ.
આવ્યા પાંત્રીસો રૂપિયા પૂછો.
રૂપિયા ત્રણસો કાંતિલાલ પાંચ
પાંચ ગયા.
પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ
હવે બસરા હોય તો
પંચોતેર છે, એસી કહેવાના થાય.
કોના છે?
તેતાલીસ પંચોતેર.